D N T V, a leading local news channel of Vadodara.
સ્પેશિયલ ઓલમ્પિક્સ ગુજરાત દ્વારા ગુજરાત સ્ટેટ બેડમિન્ટન અને ટેબલ ટેનિસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં સોળથી એકવીસ વર્ષના મનોદિવ્યાંગ ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આણંદ ખાતે ગુરુકૃપા સ્પેશિયલ સ્કૂલ અને સીવીએમ યુનિવર્સિટી દ્વારા આયોજિત આ સ્પર્ધામાં મુખ્ય અતિથિ તરીકે સીવીએમ યુનિવર્સિટીના જોઈન્ટ સેક્રેટરી મેહુલભાઈ પટેલ અને સુનિલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સેન્ટ્રલ સ્પોર્ટ્સ કમિટીના ચેરમેન ડોક્ટર કિરણ પટેલ સમગ્ર સ્પર્ધા દરમિયાન ખેલાડીઓની સાથે રહ્યા હતા. ગ્રાઉન્ડ અરેન્જમેન્ટની જવાબદારી કૃણાલ શાહ દ્વારા નિભાવવામાં આવી હતી. આ સ્પર્ધામાં મનોદિવ્યાંગ ખેલાડીઓની બેડમિન્ટન અને ટેબલ ટેનિસમાં કુલ પાંચ પાંચ સ્કિલનો ટેસ્ટ લેવામાં આવ્યો હતો. સ્કિલ ટેસ્ટના આધારે ખેલાડીઓને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. પ્રથમ ત્રણ ક્રમે રહેલા ભાઈઓ અને બહેનો હવે પછી નેશનલ સ્પર્ધામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. Special Olympic World Summer Games Berlin બે હજાર ત્રેવીસમાં ગુજરાત અને દેશનું પ્રતિનિધિત્વ કરી મેડલ જીતી દેશનું માન વધારનાર પ્રેમ લાડ અને અક્ષર પ્રજાપતિનું મેહુલભાઈ પટેલના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેહુલભાઈ પટેલે જણાવ્યું હતું કે સ્પેશિયલ બાળકો માટે સીવીએમના દરવાજા હર હંમેશા ખુલ્લા છે. સીવીએમ અને સ્પેશિયલ ઓલિમ્પિક ગુજરાત વચ્ચે એક એમઓયુ કરવામાં આવશે, જેના થકી આ મનોદિવ્યાંગ બાળકોને રમતગમતના સાધનો, મેદાનો, કોચિસ વગેરેની સુવિધા પૂરી પાડવામાં આવશે અને જેથી કરીને આ બાળકો સારી રીતે રમી રમી શકે, સાથે જ આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતનું અને દેશનું નામ રોશન કરે. સમગ્ર સ્પર્ધાનું સંચાલન જિગ્નેશભાઈ ઠક્કર, આણંદ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમની મદદ માટે ડોક્ટર ભરતભાઈ પટેલ અને તેમની ટીમની સાથે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સફળ સંચાલનમાં મદદરૂપ થયા હતા. સ્પર્ધાની અંતે ખેલાડીઓને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
સૌપ્રથમ તો વિકાસભાઈએ કહ્યું એટલે ચારુતર વિદ્યા મંડળ તરફથી હું ખાતરી આપું છું કે ખાસ તો ચારુતર વિદ્યા મંડળની સ્થાપના જ એટલા માટે થયેલી કે બધાનો વિકાસ થાય, આ સમાજનો વિકાસ થાય, દરેક લોકોનો વિકાસ થાય. એટલે હું ખાતરી આપું છું ચારુતર વિદ્યા મંડળ તરફથી કે અમે એમઓયુ પણ કરીશું અને ફ્રી ઓફ કોસ્ટ રહેવાનું, અહીં ટ્રેનિંગનું અને કોચ જોતા હોય તો કોચ, બધું અમે ચારુતર વિદ્યા મંડળ તમને ગમે ત્યારે તમે અમારી મદદ માગશો તો અમે તૈયાર જ છીએ અને આ બધાના વિકાસ માટે, આ બધાના ડેવલપમેન્ટ માટે હર હંમેશ અમે તમારી લોકોની સાથે રહીશું.
આ સ્પેશિયલ ઓલમ્પિક ગુજરાત અને ઇન્ડિયા દ્વારા રાજ્ય કક્ષાનું જે આયોજન કરવામાં આવ્યું છે ટેબલ ટેનિસ અને બેડમિન્ટન ટુર્નામેન્ટનું અને એનું સિલેક્શન, તો મારી ખૂબ ખૂબ શુભેચ્છા, ચારુતર વિદ્યા મંડળ વતી ખૂબ ખૂબ શુભેચ્છા. અને જેમ મેં હમણાં કહ્યું પણ એ રીતે કે ચારુતર વિદ્યા મંડળ હર હંમેશ સ્પેશિયલ આપણા જે ચિલ્ડ્રન્સ છે એમના માટે જે સપોર્ટ સિસ્ટમ ઊભી કરવાની હશે, કોચિંગ હશે, એમને રહેવાનું હશે, એમની ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરવાનું હશે, એમને કોઈ અમારું ગ્રાઉન્ડ જોતું હશે, તો હર હંમેશ હર હંમેશ અમારું ચારુતર વિદ્યા મંડળ એમને સપોર્ટ કરતું રહેશે અને ગમે ત્યારે અમે ઊભા પગે તૈયાર છીએ એમને સપોર્ટ માટે. Thank you.